જો ધરોઈ ડેમ જોવા આવ્યા છીએ અમે. તો આ છે ધરોઈ ડેમ અને જો આપણે મસ્ત લોકેશન પર આવ્યા છીએ. તો ધરોઈ ડેમ પર બધું મસ્ત બનવાનું કામકાજ ચાલુ છે. તો જુઓ, અત્યારે બધા હવે નાહવા આવે છે. તો પેલું ધરોઈ ડેમમાં પોણી ચાલુ થોડું થોડું. તો આપણે હવે વીડિયો બનાવીએ છીએ, તો વીડિયો બનાવે છે છેલ્લે સુધી. તો જુઓ, એ અમે ધરોઈ ડેમ જોવા આવ્યા છીએ. જુઓ ધરોઈ ડેમનું લુક. તો તમને ધરોઈ ડેમ બતાવીએ. અમે ધરોઈ ડેમનું ઢાળ ઉતરીએ છીએ. તો જુઓ, હોય રોજ ધરોઈ ડેમ. તો જો આ છે ધરોઈ ડેમ. તો બધા માણસો નાહવા આવે છે, મસ્ત ફોટા ફોટા પાડે. તો જો ધરોઈ ડેમ, અરે ધરોઈ ડેમ, આપણે ધરોઈ ડેમ જોવા આવ્યા હતા. તો જો આ ધરોઈ ડેમના પુલ પર આપણે વીડિયો ઉતારીએ છીએ. પેલા ધરોઈ ડેમના ગેટ ગેટ રહ્યા ઓર પેલા ધરોઈ ડેમનું કોમ ચાલુ, રિવર જેવું બનાવશે, જોવાલાયક સ્થળ બનાવે ધરોઈ ડેમ પર. તો જુઓ ધરોઈ ડેમ. હા, અરે આપણે ફોન પકડીને વીડિયો બનાવી સાઈડના. ગરમી બહુ મસ્ત પડે છે, આમ નાહવાની મજા છે, મજા આવે એવી છે. અને આપણે નાહવા નહીં જવું. સપના તોડી ગઈ, સપના તોડી ગઈ, સપના તોડી.